રાજ્ય સરકાર અને પંચાયતના વિભાગના કર્મચારીઓ માટે પગાર માટે લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે, તે હવે ઉગ્ર બની છે. પંચાયત વિભાગના કર્મચારીઓ અને ખાસ કરીને વર્ગ 3ના કર્મચારીઓ કે જેમને પગાર ઊંચા નહીં મળવાથી અસંતોષ છે, તે સરકાર સામે લડવા માટે મેદાનમાં ઉતરવા તૈયાર થઈ ગયા છે. આ મામલે ગુજરાત રાજ્યના પંચાયતના કર્મચારી મહાસંઘે મુખ્યમંત્રી, નાણામંત્રી, પંચાયત મંત્રી અને સંબંધિત વિભાગના સચિવોએ લેખિતમાં રજૂઆત કરી છે. માંગણીઓમાં સમાન માટે કામ, સમાન માટે વેતનની માંગ પ્રદાન કરી છે. પંચાયત વિભાગના ક્લાર્ક, ગ્રામ્ય સેવક, તલાટી, ટેકનિશિયન, ફાર્માસિસ્ટ અને નાયબ ચીટનીસ જેવા વિવિધ ટેન્ડરોના કર્મચારીઓ પોતાના સમાન લાયકાત ધરાવતા રાજ્ય સરકારના કર્મચારીઓની સરખામણીએ ઓછું વેતન મળવાની નારાજગી વ્યક્ત કરી છે. રાજ્યના રેવન્યુ ટેન્ડર અને સચિવાલયમાં ઓફિસના આસિસ્ટન્ટ ટેન્ડર અને જુનિયર ક્લાર્કને 1900 ગ્રેડ પાસ સાથે ઉચ્ચતર પગાર ધોરણ 4400 રૂપિયા અપાયા છે, તો બીજી તરફ પંચાયતના કર્મચારીઓ માટે પ્રથમ ગ્રેડ પે 2400 અને બીજાને 2800 અને ત્રીજાને 4200 ફાળવવામાં આવ્યા છે, જેનાથી પંચાયતના કર્મચારીઓને અન્યાયનો અનુભવ થઈ રહ્યો હોય તેમ જણાવી રહ્યા છે. આ ટેન્ડરોને યોગ્ય રીતે અપગ્રેડ ન કરવામાં આવતા ઉચ્ચતર પગારના ફિક્સનેક અને વિસંગતતા ઊભી થાય છે, જે સરકાર દ્વારા ઠીક નહીં કરવામાં આવી. સરકાર હવે યોગ્ય રીતે પગલાં ન લે તો આ મામલો હવે મોટા આંદોલન સુધી પહોંચશે તેમ પણ ચમકી ઉચ્ચારી છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.